ભાઈ, આવા જોરદાર વરસાદમાં જો કોઈ ગરમા ગરમ પફની દુકાન જો ભૂલથી ખોલી નાખે ને ભાઈ, હાથ દજાય એવા ગરમ ગરમ પફ હોય, કેવી ખાવાની મજા આવે, આખું મોં બગડી જાય, હા. કેમ કે જેવો ભારે વરસાદ પડે એટલે બધું મોંઘું થઈ જાય. જો પબ્લિક કેવી અંદર ભરાઈને ખાય છે શાંતિથી. ભાઈ, આ જગ્યા ખૂબ જ ફેમસ છે એમના પફ માટે, કેમ કે અહીંયા આગળ એક જ જાતના પફ મળે છે ભાઈ, જીરાવાળા પફ. બીજી કોઈ વેરાયટી ના મળે, ચીઝ, માયોનીઝ, પછી પનીર, આ બધું કઈ જ નહીં ભાઈ. એકદમ સિમ્પલ ઓથેન્ટિક પફ ખાવો હોય ને તો અહીંયા જ જવાય. હા, પણ એમની પાસે પફ સિવાય નાનખટાઈમાં ઘણી વેરાયટી છે હા પાછી. અને અહીંયા આગળ તમને ઘઉંના સુગર ફ્રી બિસ્કિટ અને જીરાવાળા બિસ્કિટ પણ મળી જશે. હવે તમને પાછળ દુકાનનું નામ તો દેખાઈ જ ગયું હશે ભાઈ, આ છે ભાઈ પંજાબ બેકરી. ભાઈ, અહીંયાના પફ ખાવા માટે એવી તૂટામ તૂટ થાય છે ને ભાઈ, સવારથી જ લાઈન પડી જતી હોય છે. આપણે તો ભાઈ 5-6 પફ લઈ લીધા ગરમા ગરમ, એક જ જાતના હરખા જ પફ મળ્યા અને પછી જે ખાવાની મજા આવી ભાઈ, મોજે મોજ પડી જાય. પણ હોભરેલા, વડોદરામાં વરસાદ બહુ પડ્યો છે ભાઈ, કસાઈ નીકળતા નહીં. અમે જેટલા વિડીયો મૂકીએ ને મસ્ત જોયા જ કરજો બેઠા બેઠા, નહીં તો ખોટા ખેંચાઈ જશો. ભાઈ, નડિયાદ બાજુ જાઓ ને તો પંજાબ બેકરી આવેલી છે, એડ્રેસ સ્ક્રીન ઉપર દેખાતું હશે તમને. એપા જાઓ ને તો ચક્કર મારતા જજો ને ખાતા જજો.